Gujstar, Gujstar,
અરે કોઠો માતાજી કોટડાનો એ મારી આવે એમાં વિનાતી વાર ભાગવા એ માતાજી માણના તારે પાટિયા. અરે રે મારી સોપે રે કે મા ચામુંડા. એ એ મધ દરિયો ને મારી કોટડા ગા, એ કોટડા ગા, એ કોટડા ગા. એ ન્યા માતાજી ચામુંડના ધામ. એ કાળિયા ભીલના બોલે રે બંધાણા, જય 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 મારી ચામુંડમાં. એ ઉડતું ત્રિશુળ મારી કોટડામાં જાય, એ ઉડતું ત્રિશુળ મારી કોટડામાં જાય, એ કોટડામાં જાય, એ કોટડામાં જાય. એ દરિયા કાંઠે ખોડ્યું મોરી માં, એ મધ દરિયો ને મારી કોટડા રે ગામ, ત્યારે માતાજી ચામુંડ માના ધામ. એ અમારા રાજુભાઈ બાબરિયા, બાબરિયા, જય બાબરિયાની મેલડી, બાબરિયાની મેલડી.
જય માતા સીમાવાળી સીમાવાળી. એ એ ધન ધન ચામુંડ માત લદિયા રાખજો. એ જય જય મેલડી માત લદિયા રાખજો. એ લદિયા રાખી, લદિયા રાખી, એ લદિયા રાખી બાબરિયાની આજ લદિયા રાખજો. એ આ મારા દીપાભાઈ રાબડિયાની મોજ, બાબરિયાની મોજ. અરે ગળખરે વાગે ઘૂઘરા, એ માતાજી માટેલમાં સાંભળજે મામડિયાની KHODIYAR. પણ પાણીમાં એ માતાજી તારો પરહાર. અરે રે તેથી હોનાની માછલી રૂપે મામડિયાની KHODIYAR KHODIYAR. અને તેથી અગિયાર વર્ષના દીકરા ઘુંઘસિયાના હાથની મલબા લોબડી રહી જાય અને ભાદર નદીના કાંઠડાની માથે એક ખાખરાના ઝૂડની હારે વાતો કરે કે હે મા ભગવતી, હે માતાજી, મારો બાપ મરી ગયો એને બાર દી થયા, પણ મરતા મરતા મારો બાપ મને એટલું કહેતો જો દીકરા લોબડી હાચો છે, કારણ કે આ લોબડીની માલમાં આપણું ગાંડું ધરમ પડ્યું છે બાપો. મારી ભોંય પથારી મને પૂછ્યો હુવાર્યો મારા તનની પાડી દીધી તે ખાત દીધી તે ખાત. હે માં, હે ભગવતી, હે જોગમાયા, મારી આખું ગામ અત્યારે મને એમ કે છે ઘુંઘસિયા તારો બાપ મરી ગયો, તું બાપ વગરનો થઈ ગયો, તારું આ ગામની માલબા એક ખોયડું છે. હવે તો આખા ગામના માલઢોર સારવાના અમને ગામને મજા આવે તો તને ખાલી બટકું રોટલો દેવી હો. પણ કવિએ કીધું કે વાતડિયું ને વગે તાળિયું જજણ જજણ જજણિયું હેડા હેડાના માનવી ન્યા થાય કોક દી હેડી હેડી વાતડિયો.
મળી મારો બાપ એમ કહેતો, દીકરા લોબડી આ ભેડિયો આ કાંગડો હાચવજે, આ લોબડીની મલબા આપણી KHODIYAR છે, તો માતાજી આ માણાની માથે ઓઢાડું એની માલપા તો કદાચ મને જવાબ આપે, લાકડાના ફળેલાની માલપા ઓઢાડું એની માલપાથી જવાબ આપે, પણ ખરેખર જો મારા બાપને કાંડે રમનારી કોઈ KHODIYAR હોય ને તો હુકાઈ ગયેલા ખાખરાના ઝૂડ ઉભાઈ ઝૂડની માથે આ લોબડીનો ઘા કરું ને એક પડકારો મને કરી જાય, મને એવું લાગે કે મારી બાપની KHODIYAR મારી બે ઢગલા મોર છે. પણ અગિયાર વર્ષનો દીકરો ખાખરાના ઝૂડની માથે લોબડી ઓઢાડે નો ઓઢાડે ત્યાં તો ખાખરાની માલમાંથી પડકારા થવા માંડ્યા. ખમા ખમા બાપ ઘુંઘસિયા, તારો બાપ મરી ગયો એટલે તને એમ થયું ને કે મારી વાંહે અંધારું થઈ ગયું, પણ જા જ્યારે દુઃખ પડે તેથી ખાખરા હામી મીટ માંડી અને એક પડકારો મને KHODIYAR ને કર અને આંગળી લાંબી કરીને તો સીધું પાડું માજે મામડી એની KHODIYAR બોલી બાપ, એની KHODIYAR બોલી બાપ. એ ખોડલ ખમકારી છે વડા ધારી, એ ખોડલ ખમકારી માજલવાડી, એ દીકરી મારી અવતારી અવતારી, એ બેટો માંડળિયામાં ફાડી બેઠો કાંગણિયામાં ફાડી માડી રમે રે ખોડલ માં તમારે કમા. એ એ નવરા નનવેલી ભણિયાલા બેલી બેલી નવરા નવેલી બનિયાલા બેલી માન ભરેલી મમકેલી ગગન લેલી કસેલી શામી આહેલી મારી સાદેલી સાદેલી મન મંગમેલી માન ભરેલી સોન ગજેલી સરકારી ચામુંડા ચડી કદા ચડી યસુર ચડી અવતારી. એ મારી બીબીયું ઉડાવી દેતી મેલડી તે તો બાર. અરે રે ઓલી હુરમું ધૂણાવીને મેલડી કે મેં હજાર પણ મારી ઢોલિયો એ મારી ધોળકાની મારી પાથી ઢોલિયો લઈ આવી મેલડી કે હું ધરાહાર. અરે રે તેથી મોટા દિગંબર ને ધૂણાવ્યા તા મેં મેલડી એ મોટા દિગંબર. મારી મેલડી આવે એ મન બનાયન ડોકમાં તો મેલડી નવલખો એકાવન હાર. કોઈ નો કરે એવું મેલડી કરે, કોઈ નો આપે એવું મેલડી આપે. એવું ભાઈ. અને મેં તો મારી YouTube ની ચેનલ ની માલબા જાહેરની માલબા કહી દીધું છે, હિતેશભાઈ, આ જગતની માલબા જેનો કોઈ ધણી નો થાય ને એનો મેલડી બાવડું ચાલે. નકર ધોળકા તાબાનું શિયાવાડા ગામ અને શિયાવાડા ગામની માલબા બપોરના બાર વાગેલા અને એક વાડાની માલબા ધોળકાના બે સિપાહી ઘોડેસવાર આવી અને અગિયાર વર્ષના દીકરા કાનિયાને કીધું, કાના, એ કાના, કોણ? કે ધોળકાના સિપાહી છે ને મામદ શાહ બેગડાએ મોકલ્યા છે ને મામદ શાહ બેગડાના ગાલની માલબાથી હુકમ છૂટી ગયો છે કે આજુબાજુના ગામમાં, ખેતરમાં, વાડીમાં ક્યાંય પણ બાવરનું, ક્યાંય પીપળાનું, ક્યાંય લીમડાનું ઝાડવું હોય એને કાપી અને હોરી અને લાકડા ધોળકા ભેગા કરવાના છો. અગિયાર વર્ષના દીકરાના ફાટલ તૂટલ લુગડા, પગમાં નહીં પગરખા, બે હાથ જોડી અને ધોળકાના સિપાહીને એટલું કીધું કે બાપુ, તો તમારું કહેવાનું શું થાય છે? કાના, આ તારા લીલુડા લીમડે જે નારિયેલના તોરણ બાંધ્યા ને એ તોરણ ઉતારી લીજે. આ થળી આગળ જે ધૂળનો ધડીમલો રહ્યો એ ધૂળનો ધડીમલો લઈ લીજે અને આ ધુપેલિયા દીવડા અને ત્રણ પાંખાડું જે ત્રિશુલ રહ્યો ને અહીંથી લઈ લીજે. કાલ હવારે આ લીમડો કાપવા આવવાના છે બાપો. અગિયાર વર્ષના દીકરાએ આહુડા પાડ્યા ને આહુડા પી અને રાજાના સૈનિકને બે હાથ જોડીને એટલું કીધું, કોઈ વાંધો નહીં બાપુ. પણ બરોબર મેઘલી રાત થઈ ભાઈ, રાતના બાર વાગ્યાનો સમાર થયો, ઝાડ પંખી ઝપી ગયા અને અડધી રાતના ટાણે એક ગાયના સાણાનો અડાયો ધૂપ કરી અને ધૂપેલિયાની માલિપા દેશી નરિયાની માલિપા ધૂપ નાખી, બે પાંચ ગુગળના ગાંઠિયા અને આંગળીની માલિપા તેલ લઈ અને ત્રણ ત્રેસકા તેલના દીધા ભાઈઓ.
એક હાથની માલપા દેશી નરિયાનું ધુવેલિયું અને બીજા હાથની માલપા માળાનો બેરખો. ભક્તિ કોને કહેવાય, માતાજીની કમાયું કોને કહેવાય, એની તમને વાત કરું છું કે રાતે બાર થી બે ના ટાણાની માલબા અગિયાર વર્ષના દીકરાએ દેશી નરિયાનું ધુવેલિયું એક બે ને ત્રીજો જ્યાં આટો ફેરવો ને ત્યાં તો ધૂળના ધડીમલાની માથે હવા વેતીની નાંગણી થઈ. રૂપિયા જેવડી ફણ માંડીને એટલું કીધું, કાના એ કાના, કોઈ માણા મને દી આંખ મેં ઉઠાડે, કોઈ માણા મને સડતા પોરે ઉઠાડે, રાતે બે વાગે ઉઠાડવાનું ટાણું શું બાપ? હે કાનિયા, કોઈ માણા મને હવારે ઉઠાડે, કોઈ માણા મને દી આંખ મેં ઉઠાડે, પણ આ રાતે બે વાગે ઉઠાડવાનું કારણ તો કે બાપ. મિત્રો, રાતના બે વાગ્યાના સુમારની માથે આખું શિયાવાડા ગામ જ્યારે હુઈ ગયું હતું ને ત્યારે બે જ વ્યક્તિ જાગતા હતા, એક કાનિયો જોગી ને બીજી કાનિયા જોગીની મેલડી જાગતી બાપો. તેથી હાથની માલપા દેશી નરિયાનું ધુપેલિયું લઈ ધ્રુસકે ધ્રુસકે રોતા રોતા કાનિયો એટલું બોલ્યો કે મારી તને નથી ખબર બાપ, કાલ હવારે ધોળકાના સિપાઈ કદાચ મારા મેલડીના લીમડાને કાપી જાય ને તો દુનિયાની માલમાં મારે કાનિયાને જીવું ન જીવું થઈ જાય. અને તેથી ધૂળના ધડીમલીની માલપાથી મેલડી એટલું કીધું, બસ કાના, મારી માથે વિશ્વાસ નો રહ્યો ને તને, હે મારી માથે ભરોસો નો રહ્યો ને બાપ. અને તેથી કાનિયા જોગીએ રોતા રોતા મેલડીને એટલું કીધું કે મારી તારા નામનો તો હોય હો પાવર લઈને આ જગતમાં રખડું છું, તારો વિશ્વાસ કોઈ દી નો ખૂટે. અને તેથી મેલડીએ કીધું, કાનિયા જો મારી માથે વિશ્વાસ હોત ને તો ધોળકાના સિપાઈ જ્યારે તને લીમડાનું કેવા આવ્યા ને ત્યારે ખાલી મને મેલડીને ટપોરો કર્યો હોત ને કદાચ જો ધોળકાના સિપાહીને ઘોડેથી પેઢલું સાંડવા દેતો મેલડી બોલી નો બોલી થાતો. પણ કોઈ વાંધો નહીં, હવે કાલે હવારે કદાચ આ મારો લીમડો કાપવા આવે અને કાનિયો હાથમાં જાર લે, એક હાથમાં કરંડિયો લે અને મારા મેલડીનો વધાવો લઈ અને કરંડિયાનો લીમડા માથે ઘા ઘા હારે અને હાથમાં પાતાળ જો કરે લીમડાને નો ઉતારી દઉં ને એ તેથી તો કાનિયા તારી મેલડી નો કે બાપ, નો કે બાપ. એ એ ધોળકા શેરની બજારું મારા જગમાં, ધોળકા શેરની બજારું મારા જગમાં.